વંદે માતરમ, ભારત માતા કી જય. આજે અમે ઉપલેટા, આજે મારું નામ છે બાથાણી નયનકુમાર ગોવિંદભાઈ અને દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ સણોસરા, માણાવદર તાલુકાનું. અને આજે રાજકોટ જિલ્લા આત્મનિર્ભર પ્રાકૃતિક ગ્રુપ આજે એ લોકોએ ઉપલેટા તાલુકાની અંદર એક શોપ ચાલુ કર્યો છે અમારી જોડે. તો આજે એનું ઓપનિંગ છે, તો ઓપનિંગ માટે આજે અમે આવ્યા છીએ ઉપલેટાની અંદર. તો ઉપલેટા આત્મનિર્ભર પ્રાકૃતિક ગ્રુપના એક મેમ્બર છે એવા નારાયણભાઈ વસરાને પણ કહી કે આ બાબત થોડુંક અભિપ્રાય આપે.
જય ગૌ માતા, જય ઠાકોરજી. મારું નામ છે નારાયણભાઈ વસરા. ઉપલેટાની ખૂબ તાલાવેલીને ધ્યાનમાં રાખી ઉપલેટાના આંગણે એક સરસ મજાનું આયોજન કરી બજારમાં અસંખ્ય પ્રકારની વસ્તુઓ જડે છે, પણ જે ઝેરમુક્ત આજની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે, અસાધ્ય રોગો જે ક્યાંક ને ક્યાંક જે એના ખેતીની જણસથી પાકતા જે જણસ છે એમાંથી ક્યાંક ને ક્યાંક મૂળ એનું છેલ્લે ત્યાં પહોંચે છે. તો જે અથાત મહેનત કરી ગૌ માતાના શરણે જઈને જે ખેડૂતો જે જણસ પકવે છે એને વેચાણ માટેનું સ્ટેન્ડ આપવા માટે થઈને આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ ગ્રુપ દ્વારા સારથી પ્રાકૃતિક નામની ઉપલેટામાં એક અમારું અહીંયા યુનિટ ખુલ્યું છે. તો આ યુનિટના માધ્યમથી જે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો પોતાના ફાર્મના નામની બ્રાન્ડ સાથે એ પોતે વેચી શકે. એટલે આ નામથી વેચવાનું અને વિચાર અમારો આવવાનું કારણ એ છે કે પહેલાં વહેલી સિક્યુરિટી અમે કસ્ટમરને, જે ગ્રાહકો લેવાવાળા છે, કેમ કે અસંખ્ય જગ્યાએ છેતરાયેલા છે, અસંખ્ય જગ્યાએ, પુષ્કળ જગ્યાએ છેતરાયેલા છે, તો એ છેતરાય નહીં અને એને માલ લેવો તો સારો માલ મળે. અને જે ખેડૂતો છે, ખેડૂતોને પોતાના નામથી વેચાણ થાય તો પોતે મોટિવેટ થાય અને કંઈક નવું કરવાનું, કંઈક બીજા 5 ખેડૂતોને આ બાજુ લઈ આવવા માટેના આકર્ષાય. તો એનું મેન કારણ તમને કહું, ગ્રાહકો છેતરાણા એનું કારણ કહું, કેમ કે જે જ્યાં મોટા મોટા મોલ છે, મોટા મોટા સિટીમાં મેગા મોલ, તો એ એના નામથી વેચાણ થતા હોય તો એમાં ક્યાંક ને ક્યાંક મનમાં કચાશ થતી હોય. અહીંયા ધારો કે આજે મારા નામથી છે કે બીજા કોઈના નામથી છે, તો મારા ફાર્મના નામથી હોય તો ઇનડાયરેક્ટ ડાયરેક્ટ મને ઓળખતા ન હોય, પણ એકબીજાના રિલેટિવની આજુબાજુમાં હોય તો રિલેટિવ દ્વારા ઇન્ક્વાયરી કરીને તપાસ કરીને પૂછી શકે કે નારાયણભાઈ તો કે હા ભાઈ 5 વર્ષ ત્યાં કરે, તો ઓલા ભાઈ તો કે 10 વર્ષ ત્યાં કરે છે. એટલે પહેલમ વહેલી સિક્યુરિટી અને પહેલમ વહેલું પ્રાવધાન્ય અમે કસ્ટમરને આપ્યું છે, બીજું પ્રાવધાન્ય ખેડૂતોને આપ્યું છે, જે એને વેચાણ કરવા માટેનું સારામાં સારું મળી લે. તો ચાલો, અહીંયા તમે જોઈ શકતા હશો ખેડૂતોના નામના બ્રાન્ડ જો આ રૈયાણી પ્રાકૃતિક ફાર્મ છે, આ શ્યામનું છે, આ કૃષ્ણાનું પેકિંગ છે. એટલે આવી રીતે આમ ખેડૂતોના નામનું પેકિંગ છે. એટલે મેન કસ્ટમર જે આમાં ન છેતરાય એને ધ્યાનમાં રાખીને આ અમારો હેતુ એવો નથી કે અમારે કમાઈ લેવું છે, આ ગ્રુપને કમાઈ લેવું છે, પણ જે ખેડૂતો ઓલા કસ્ટમરો અસંખ્ય જગ્યાએ છેતરાય ને એ છેતરાય નહીં, એને સારું ગુણવત્તાવાળું ન્યુટ્રિશનવાળો માલ એને જડી રહે. અને આ ખેડૂતોની ઇન્ક્વાયરી કરવી હોય તો આમાં ફોન નંબર છે, એના ગામનું નામ છે, એ બધી જ વસ્તુ છે. ઇન્ક્વાયરી કરી અને તપાસ કરીએ કે ખરેખર આ ખેડૂતો છે એ 5 વર્ષથી કરે છે, 7 વર્ષથી કરે છે, 10 વર્ષથી કરે છે, કેટલું કરે છે, નથી કરતા, શું આવે છે, નથી વાવતા, એ બધી જ વસ્તુની એની ફોનની ડિટેલ છે. હગાવાલા આપણા એકબીજાના રિલેટિવ, બીજાને ત્રીજા ચોથા ફોને આપણા હગાવાલા આપણા રિલેટિવ મળી જતા હોય. તો એટલે ખાસ કરીને કસ્ટમરની જે અમે સિક્યુરિટી ધ્યાનમાં રાખીને જે આ વસ્તુ આના ઉપર ગયા છે, કેમ કે આજે અમે એને એમ કહી શકત ભાઈ તમે તમારું પ્લેન પેકિંગ મોકલો, અમારે અમારું લેબલ મારીને વેચવું છે, પણ એ અમે કરી શકતા, પણ અમારે નથી કરવું. એનું કારણ છે કે કસ્ટમર અલગ અલગ જગ્યાએ કેટલી જગ્યાએ છેતરાયો છે, એને છેતરાવા નથી દેવો. સારું અને સરસ અને સાત્વિક ખાવાનું મળે આ ધ્યેય અને આ હેતુ સાથે થઈને આ રીતનું અમે કસ્ટમરના બ્રાન્ડથી જ અમે ખેડૂતના બ્રાન્ડથી જ અમે વેચવા માંગીએ છીએ, જેથી કરીને ખેડૂત પોતે તો વાવે છે, એના શેઢા પાડોશી 5 ખેડૂતને વાવવા માટે તેને પ્રેરિત કરે કે ભાઈ મેં ગયા વર્ષે 1 વીઘાના મગ વાવ્યા હતા, અમારે ઘટ્યા, ત્યાં ચણાની જરૂર હતી, ત્યાં આની જરૂર હતી, આ જરૂર હતી. એટલે આ રીતે થઈને જો ખેતીમાં બદલાવ અને ખેતીમાં પરિવર્તન લઈ આવવું હોય અને કસ્ટમર જે આપણા જે કસ્ટમર છે એનામાં આપણે જે કાંઈક આપણે એમ કહીએ કે આપણે એનું આપણે તટસ્થતા જાળવવું છે, આપણી સિક્યુરિટી જાળવવી છે, તો આ જ રીતે થઈ શકે. આજે અમે અમારા લેબલ મારીને જો વેચાણ કરીએ તો આમાં સિક્યુરિટી થાય નહીં. આજ સાથે થઈ અને આવો મોલનું ચાલુ કરવાનો અમારો ઉપદેશ છે. તો આના વિશે તમારો શું અભિપ્રાય એ થોડુંક અમને કહેવાનો પ્રયત્ન કરો.
મારો અભિપ્રાય તો એ છે કે આજે અમે અમારો જુનાગઢ જિલ્લો લાગે છે, તમારે રાજકોટ જિલ્લો લાગે, બરોબર?
હા હા,
તો આજે જુનાગઢ જિલ્લાના તાલુકા કક્ષાએ જઈને તમે આ લોકો ખેડૂતનું કર્યું છે એવો પણ અમે આજે જુનાગઢ જિલ્લાના પ્રાકૃતિક ખેતીવાળાને હું પણ એ જ વસ્તુ કહેવા માંગુ છું કે તમારા સ્ટીકરથી તમે અમારા મોલ ઉપર અમને દ્યો, બરોબર? આ જ વસ્તુ તમારું જે આત્મનિર્ભર ગ્રુપ છે એવી રીતે અમારા જુનાગઢની અંદર પ્રાકૃતિક ખેતી કરવાળા છે. હું પણ એ જ લોકોને એ જ કહું છું કે આજે જે મોટા સિટીની અંદર મોલ ખુલેલા છે તો એ મોટા સિટીની અંદર મોલ વાળા તો એ શું કરે એ ક્યાંય ખબર નથી, પણ તાલુકા કક્ષાએ જો આજે તમે ઉપલેટાની અંદર આ ચાલુ કર્યું તો અમને બહુ મજા આવી અને એના હારુથી અમે આજ ફેમિલી સાથે આજે ઓપનિંગની અંદર આવ્યા છે.
આ સિવાય ખેડૂતોનો ઉદ્ધાર નથી. આજે ધારો કે આ શ્યામવાળા છે, અમારા મિત્ર છે, તમારા જુનાગઢ જિલ્લાના છે, બરોબર? પણ આ શ્યામવાળાને કોણ ઓળખે? કોઈ ઓળખે? આ અહીંથી એનો માલ વેચાણ થશે, અહીંથી 15 કસ્ટમર લઈ જાય તો આ શ્યામવાળાને ઓળખ છે કે ભાઈ શ્યામવાળા રાણાભાઈ છે, એ પ્રાકૃતિક ખેતી કરે છે. આ રૈયાણી પ્રાકૃતિક વાળા બેન છે, બરોબર? મુક્તાબેન અમારે છે, બરોબર? આ મુક્તાબેન જ અમારે કામ કરે છે, બધું હેન્ડલ મુક્તાબેન જ કરે છે, બરોબર? તો એ અમારે મુક્તાબેનને ઓળખ છે, નહીતર કેમ ખબર પડે? અમે એમ કે પ્લેન પેકિંગ દઈ દઈએ, તમારે મુક્તાબેનને કોણ ઓળખે? કેમ કે અમે ખેડૂત છે, અમને આ વેદનાની ખબર છે કે આ માલ તૈયાર થઈ જાય છે, પણ માલ વેચવાનો કેટલો કઠણ છે. એટલે અમે કઈ એટલે આનાથી ખેડૂતને ઓળખાય, ખેડૂતને પ્રોત્સાહન મળે. અને અહીંથી 15 કસ્ટમર લઈ જાય ને, 15 કસ્ટમર ફોન કરશે ને એટલે પોતે ઉત્સાહ રહે, એનો ઉત્સાહ ભાંગશે નહીં.
બે થાય
આમાં ઘણી વખત એવું થાય 365 દિવસમાંથી 50 દિવસ નિરાશા ના હોય કે ગોયરું આપણે નથી કરવું.
પણ આવા ફોન આવે ને એનાથી ઉર્જા મળે કે ભાઈ આપણે આ વસ્તુ છે, આમાં આમને આની ગતિમાં આપણે હાલવું છે અને આ જે માલ પકવીએ છીએ આ જ રીતે આપણે સારો માલ આપણે ખવડાવવો છે. તો અમે આ હેતુ અને આ ધ્યેય સાથે આગળ વધવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. જય ગૌ માતા.